જિલ્લા ટ્રાફિક પોલીસ નર્મદા અને આરટીઓ કચેરી રાજપીપળાના સહયોગથી સુરવા ટોલનાકા ખાતે નિઃશુલ્ક આંખ તપાસ અને ચશ્મા વિતરણ કેમ્પ યોજાયો. આવતા જતા વાહન ચાલકો અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં નિઃશુલ્ક કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો. આજના આધુનિક સમયમાં દિવસે ને દિવસે ટ્રાફિકમાં વધારો નોંધાઈ રહ્યો છે અને વધતા ટ્રાફિકને કારણે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે. એટલે જ અકસ્માતોને રોકવા માટે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવતી હોય છે અને ઘણીવાર સેમિનાર યોજી લોકોને ટ્રાફિકના નિયમો વિશે જાગૃત કરવામાં આવતા હોય છે. ત્યારે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા પણ લોકોને જાગૃત કરવા માટે અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અનુસંધાને જિલ્લા ટ્રાફિક પોલીસ નર્મદા અને આરટીઓ શાખા રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે તથા જય જલારામ આત્મીય હોસ્પિટલ, જકાતનાકા, નર્મદાના સહયોગથી સુરવા ટોલનાકા પાસે મફત આંખોની તપાસ માટે કેમ્પ યોજાયો, જેથી કરીને ભવિષ્યમાં કોઈ માર્ગ અકસ્માત ન થાય અને જિલ્લામાં માર્ગ અકસ્માતને રોકી શકાય તે ઉદ્દેશ્ય સાથે નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં લોકોએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો. વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya TV News, Narmada.
Ready sir.
આજ રોજ તારીખ 8 જાન્યુઆરી 2026ના રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 નિમિત્તે એઆરટીઓ કચેરી રાજપીપળા અને નર્મદા જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે જય જલારામ આંખની હોસ્પિટલ, જકાતનાકા, નર્મદાના સહયોગથી આજે એક મફત આંખ ચેકઅપ કેમ્પનું, આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે, કે જેમાં સુરવા ટોલનાકા પરથી પસાર થતા હેવી ગુડ્સ, મીડિયમ ગુડ્સ અને ટ્રાન્સપોર્ટ વ્હીકલના વાહનો અને નજીકના ગ્રામજનોને મફતમાં આંખ ચકાસણી કરી, જરૂર જણાય તો ડૉક્ટર સાહેબ દ્વારા જરૂરી આઈ ડ્રોપ્સ અને ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરેલું છે. મહત્તમમાં મહત્તમ લોકો આમનો ભાગ લે અને ભવિષ્યમાં કોઈ માર્ગ અકસ્માત અકસ્માત ના થાય અને જિલ્લામાં માર્ગ અકસ્માતની સંખ્યા ઘટે એવા અમારા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
Okay sir.